ક્રિકેટ ટીમમાં કરવામાં આવી છે. ત્યારે સમાચારમાં આગળ વાત કરીએ તો બાવીસ જાન્યુઆરીના દિવસે અયોધ્યા ખાતે રામ જન્મભૂમિમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યું છે. ત્યારે સાબરકાંઠા જિલ્લા પોલીસ ભડકાઉ પોસ્ટ ઉપર બાજ નજર રાખી રહી છે. જોકે રામ મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને દેશભરમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કોઈપણ અસામાજિક તત્વ દ્વારા સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરવાને લઈને ક્રાઇમ પોલીસ દ્વારા વોચ રાખવામાં આવી રહી છે. છેલ્લા એક મહિનામાં લોકોએ અયોધ્યામાં રામ મંદિરના સમર્થનમાં સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરી છે. ત્યારે ધર્મની લાગણી દુભાવે તેવી કોઈપણ પ્રકારની કોમેન્ટ ના કરે તેને લઈને સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા હાલ સોશિયલ મીડિયા મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે.
બાવીસ તારીખે અયોધ્યા ખાતે જે રામ જન્મભૂમિ જે છે ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવાનો છે, ત્યારે તેને લઈ અને છેલ્લા એકાદ મહિનાથી લોકો એના સમર્થનમાં સોશિયલ મીડિયાના દરેક પ્લેટફોર્મ પર એના સમર્થનની પોસ્ટ કરતા હોય છે, પોતાની ધાર્મિક લાગણી વ્યક્ત કરતા હોય છે. આ લાગણી પર કોઈ આ પ્રકારની કમેન્ટ પર કોઈ એવી કોઈ કમેન્ટ ના કરે જેથી કરીને કોઈની ધાર્મિક લાગણી દુભાય, એની માટે સતત અમે સોશિયલ મીડિયા મોનિટરિંગ કરી રહ્યા છીએ. અમારી એક ટીમ સતત એમાં એક્ટિવ છે અને તમામ પ્રકારની જે કમેન્ટ્સ આવે છે એને અમે એને અમે ધ્યાન રાખી રહ્યા છીએ.
મહેસાણા જિલ્લાના ક્રિકેટના ઇતિહાસમાં પ્રથમવાર